टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઈરાન અને ઇઝરાયલ અત્યારે શાંત થઈ ગયા છે. આ બંને દેશો વચ્ચેના યુદ્ધમાં અનેક બાબતોને ધ્યાન ખેંચવામાં આવ્યું છે. આવી જ એક બાબત છે અમેરિકાનો હુમલો. તમને ખ્યાલ હશે જ કે અમેરિકાએ ઈરાન પર હુમલો કર્યો હતો. ઈરાનની ત્રણ ન્યુક્લિયર સાઇટ પર તેર હજાર કિલોના વજનવાળા બોમ્બ ફેંકવામાં આવ્યા. ટ્રમ્પે દાવો કર્યો કે ઈરાનની ન્યુક્લિયર ફેસિલિટીને નેસ્ત નાબૂદ કરી દેવામાં આવી છે. ઈરાન માટે સૌથી મહત્ત્વની સાઇટ ફોર્ડો હતી, જે એક પર્વતની સાવ નીચે છે. ગ્રાઉન્ડથી લગભગ બસો ને પંચાણું ફૂટ નીચે એના મુખ્ય હોલ્સ છે. આ સાઇટને તોડી પાડવા માટેનો બોમ્બ માત્ર અમેરિકાની પાસે જ છે. આ બોમ્બ છે જીબીયુ ફિફ્ટી સેવન. અમેરિકાએ ફોર્ડો સાઇટ પર આવા બાર બોમ્બ ફેંકવા માટે છ બી ટુ બોમ્બર્સનો ઉપયોગ કર્યો હતો. સેટેલાઇટ ઇમેજીસમાં જોવા મળ્યું કે હુમલા બાદ ફોર્ડો સાઇટ પર છ મોટા ખાડા પડી ગયા હતા. ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સીના હેડ રાફેલ ગ્રોસીએ કહ્યું હતું કે ફોર્ડો પર સીધી અસર થઈ છે. આ તો થઈ અમેરિકાની વાત. અમેરિકાએ ઈરાનની ન્યુક્લિયર સાઇટ્સ પર હુમલા કર્યા. આવતીકાલે શક્ય છે કે ઓપરેશન સિંધુના બીજા પાર્ટમાં પાકિસ્તાની ન્યુક્લિયર સાઇટ્સ પર ભારત એટેક કરે, જેના માટે ભારતે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ભારત પણ અમેરિકાની જેમ ભૂગર્ભમાં છુપાવવામાં આવેલી પરમાણુ સામગ્રી કે બંકરમાં છુપાયેલા આતંકવાદીઓને ખલાસ કરવાની તાકાત વધારી રહ્યું છે. ભારત અત્યારે અંડરગ્રાઉન્ડ ટાર્ગેટ્સને નષ્ટ કરવા માટે નવી પાવરફુલ મિસાઇલ સિસ્ટમ વિકસાવી રહ્યું છે. Defence Research and Development Organisation એટલે કે ડીઆરડીઓ અગ્નિ ફાઇવ ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલનું મોડિફાઈડ વર્ઝન વિકસાવી રહ્યું છે. ઓરિજિનલ અગ્નિ ફાઇવ મિસાઇલ પાંચ હજાર કિલોમીટરથી વધારે અંતરે રહેલા ટાર્ગેટને પણ ખલાસ કરી શકે છે. એટલું જ નહીં, એ ન્યુક્લિયર હથિયાર પણ લઈ શકે છે. આ નવું વેરિયન્ટ એનાથી અલગ છે. એ બંકરમાં ઘૂસીને એને તોડી પાડે એવી પંચોતેરસો કિલો વિસ્ફોટક સામગ્રી લઈ જવા સક્ષમ છે. ભારત હવે અમેરિકા પાસેથી સારી વસ્તુ શીખી રહ્યું છે. ભારત પણ એકદમ કોન્ક્રીટ બંકરમાં છુપાયેલા દુશ્મન પર હુમલો કરવા માટે સક્ષમ બનવા માંગે છે. અમેરિકન બંકર બસ્ટર બોમ્બ સિક્સટીથી સેવન્ટી મીટર ઊંડે જઈને ફૂટે છે, જ્યારે ભારતનો નવો બંકર બસ્ટર બોમ્બ ભૂગર્ભમાં એંશીથી સો મીટર ઊંડે સુધી હોલ પાડી શકે છે અને એના પછી ટાર્ગેટને નષ્ટ કરી શકે છે.
બંકરોને તોડી પાડે એવા બોમ્બ લઈ જવા માટે સ્પેશિયલ એરક્રાફ્ટ પણ જોઈએ. જેમ કે અમેરિકાની પાસે બી ટુ બોમ્બર છે. ભારતે જરા જુદી રીત અપનાવી છે. આ બોમ્બને ફાઇટર એરક્રાફ્ટમાં નહીં લઈ જવાય, પણ મિસાઇલના ઉપરના ભાગે જ મૂકી દેવામાં આવ્યો છે. એટલે સ્પેશિયલ બોમ્બર મંગાવવાની જરૂર જ નહીં પડે. મિસાઇલના કારણે ખર્ચ પણ બચી જાય. વળી એ મિસાઇલને ઘર આંગણે તૈયાર કરવામાં આવી છે. ભારતનું આ પગલું ખરેખર ક્રાંતિકારી છે. પાકિસ્તાને એની સેનાના અનેક કમાન્ડ અને કંટ્રોલ સેન્ટર્સ, મિસાઇલ ભંડાર અને પરમાણુ હથિયારો અંડરગ્રાઉન્ડ જ રાખ્યા છે. ચીને પણ એમ જ કર્યું છે. હવે એને ટાર્ગેટ કરવા માટે જ ભારત અગ્નિ ફાઇવ મિસાઇલ્સને મોડિફાઈડ કરી રહ્યું છે. દુનિયાના અનેક કહેવાતા સમજુ લોકોએ કહ્યું છે કે આ તો મિશન ઇમ્પોસિબલ છે. જો કે ભારત એને શક્ય બનાવી શક્યું છે. જો ભારત ખરેખર આવો શક્તિશાળી બોમ્બ અને મિસાઇલનું કોમ્બિનેશન બનાવી દેશે તો આખી દુનિયામાં ભારતની એન્જિનિયરિંગ ક્ષમતાની વાહવાહી થશે. ડીઆરડીઓ તો એક સ્ટેપ આગળ વધવા માંગે છે. આ મિસાઇલમાં એરબસ ફીચર પણ હશે. આખી વાત તમારે સમજવા જેવી છે. પાકિસ્તાન કે ચીને જ્યાં પણ પરમાણુ બોમ્બ રાખ્યા હશે એની સુરક્ષા પણ કરી હશે, એટલે કે એ જગ્યાએ દુશ્મનની મિસાઇલને તોડી પાડે એવી સિસ્ટમ ગોઠવી હશે, રડાર મૂકવામાં આવ્યા હશે, એ સિવાય બીજી પણ સૈન્ય સામગ્રી હશે. હવે આ અગ્નિ ફાઇવ મિસાઇલ હવામાં જ ફૂટશે, એના નાના નાના ટુકડાઓ દુશ્મનની એન્ટી મિસાઇલ સિસ્ટમ અને રડારને તોડી પાડશે. મોડિફાઈડ અગ્નિ ફાઇવ મિસાઇલની રેન્જ પચીસો કિલોમીટર રહેશે. હવે એમાં મૂળ મુદ્દો ચોકસાઈનો છે. હવે અગ્નિ મિસાઇલને બેઝિકલી પરમાણુ હથિયારોથી હુમલો કરવા માટે બનાવવામાં આવી હતી. હવે એમાં કોઈ ચોક્કસ ટાર્ગેટની જરૂર નથી, કેમ કે આખું શહેર જ નષ્ટ કરવાનું છે. કરાચીના ચિશ્તીનગરમાં પડે કે ચકીવારમાં પડે એનાથી ઝાઝો ફરક પડતો નથી, આખું કરાચી જ નષ્ટ થઈ જાય. જો મોડિફાઈડ અગ્નિ ફાઇવ મિસાઇલથી તો સટીક હુમલો જ કરવાનો છે. એ જ સૌથી મોટો પડકાર છે, કેમ કે જ્યાં દુશ્મનનો કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર હોય એ મર્યાદિત જગ્યા હોય, ખૂબ જ ચોકસાઈ રાખવી પડે. જો કે બેલિસ્ટિક મિસાઇલ્સમાં સટીકતા નથી હોતી. આ જ કારણસર આ રીતે મિસાઇલથી અંડરગ્રાઉન્ડને નષ્ટ કરવાનું મિશન કોઈ દેશે પોસિબલ બનાવ્યું નથી. જો ભારત આ મિશન પાર પાડશે તો એ ગેમ ચેન્જર બનશે. વળી ભારત ઓછા ખર્ચે મહાન મિશન પાર પાડવા માટે જાણીતું પણ છે. દુશ્મનને સજા આપવા માટે ભારત પોતાની તાકાત વધારી રહ્યું છે, જેના માટે જ ઇન્ડિયન નેવીમાં આઈએનએસ તમાલનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે, જે વિદેશોમાં તૈયાર કરવામાં આવેલું છેલ્લું યુદ્ધ જહાજ છે. આ યુદ્ધ જહાજ ખરેખર તો multi role stealth guided missile frigate છે, જેમાં અનેક મિસાઇલ્સ અને રડાર જેવી સર્વેલન્સ સિસ્ટમ્સ છે. છેલ્લા વીસ વર્ષમાં રશિયામાંથી ક્રિવાક ક્લાસ સિરીઝના ફ્રિગેટ્સ ભારતમાં આવતા રહ્યા છે. આ સિરીઝનું આ આઠમું ફ્રિગેટ છે. આ ફ્રિગેટની લંબાઈ એકસો ને પચીસ મીટર છે, જ્યારે એનું વજન ઓગણચાલીસો ટન છે.
આ ફ્રિગેટનું બાંધકામ રશિયામાં થયું છે, પરંતુ એના છવ્વીસ ટકા ભારતીય સિસ્ટમ છે. આ ફ્રિગેટ લાંબી રેન્જની બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલ પણ ધરાવે છે, જે દરિયા અને જમીન એમ બંને જગ્યાએ પ્રહાર કરી શકે છે. આ ફ્રિગેટનું નામ તમાલ છે. દેવતાઓના રાજા ઇન્દ્રની દિવ્ય તલવાર પરથી એનું નામ પડ્યું છે. છ મહિના પહેલાં રશિયાના કાંઠે જ આઈએનએસ ત્રુશીલનું ઇન્ડિયન નેવીમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. બે હજાર સોળમાં ભારત અને રશિયાએ ચાર સ્ટીલ ફ્રિગેટ બનાવવા માટે એકવીસ હજાર કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ કર્યો હતો, જેમાંથી આઈએનએસ તુશીલ અને તમાલને લગભગ આઠ હજાર કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે. ઘણા લોકોને વિચાર આવ્યો હશે કે હજારો કરોડ રૂપિયાથી ખર્ચવામાં આવેલી ફ્રિગેટથી શું લાભ થાય. આ ફ્રિગેટમાં બ્રહ્મોસ સિવાય રડાર કોમ્પ્લેક્સ, દુશ્મનની સબમરીનને તોડી પાડવા માટેનું સિસ્ટમ પણ છે. દુશ્મન દ્વારા છોડવામાં આવેલા ડ્રોન્સ અને મિસાઇલને ખતમ કરવા માટે એમાં A K six three thirty close in weapon system પણ છે. એ સિવાય એમાં hundred mm gun, heavy weight torpedo અને એન્ટી સબમરીન રોકેટ્સ પણ છે. આ ફ્રિગેટ ચારસો ને પચાસ કિલોમીટરના અંતરેથી પણ ટાર્ગેટને નષ્ટ કરી શકે છે. એમાં કમ્યુનિકેશન માટે લેટેસ્ટ ટેકનોલોજી અને હેલિકોપ્ટર્સ પણ છે. આ ફ્રિગેટનું સળંગ ત્રણ મહિનાના પરીક્ષણ કરવામાં આવ્યું, જેમાં એની સિસ્ટમ્સ, હથિયારો અને સેન્સર્સને બિલકુલ સટીક હોવાની વાત સામે આવી. પાકિસ્તાન અને ચીન તરફથી જોખમોના કારણે તમાલ જેવા યુદ્ધ જહાજોની આપણે ખૂબ જરૂર છે.